અમુક લોકો એવા છે કે જેના વજન દિવસે ને દિવસે વધતા જાય છે અને અમુક લોકો એવા પણ છે કે જેના વજન ઘટે છે. પરંતુ આજે એ લોકો માટે ખાસ વિડીયો બનાવ્યો છે કે જે લોકોનું વજન દિવસે ને દિવસે વધતું હોય અને એની માટેના હરડેના 4 અસરકારક પ્રયોગ હું તમને જણાવવાનો છું કે આ પ્રયોગ તમે ઘરે કરશો એટલે તમારું વજન છે તે વધતું બંધ થઈ જશે, મેટાબોલિઝમ સુધરશે અને વધારાની જે ચરબી છે તે ધીરે ધીરે ઓછી થવા લાગશે અને તમારું વજન ઘટવા લાગશે. તો સૌપ્રથમ પહેલો પ્રયોગ, એમાં તમારે શું કરવાનું છે કે 100 ગ્રામ હરડેનું ચૂર્ણ લેવાનું છે, એમાં 25 ગ્રામ સૂંઠનું ચૂર્ણ મિક્સ કરવાનું છે અને બરાબર હલાવી દેવાનું છે અને એક સરસ મજાનું ચૂર્ણ તૈયાર કરવાનું છે. હવે આ ચૂર્ણનું સેવન દિવસમાં એક વખત તમે કરી શકો છો કે આ સવારે નરણા કોઠે ઉઠીને એક ચમચી 9 શેકા ગરમ પાણી સાથે લઈ શકાય. ત્યારબાદ 35-40 મિનિટ પછી નાસ્તો કરી શકાય છે. અને જે લોકોને સાંજે સેવન કરવું હોય એને જમીને તરત નહીં, સૂતી વખતે એક ચમચીનું સેવન 9 શેકા ગરમ પાણી સાથે કરી લેવાનું છે. આનાથી શું થશે કે હરડે અને સૂંઠ બંને ભેગા થાય એટલે તમારું મેટાબોલિઝમ સુધરે છે, તમારી વધારાની ચરબી છે તે ધીરે ધીરે ઓછી થવા લાગે છે અને ચરબી છે ને એક પ્રકારની બર્ન થાય છે અને તમારું વજન છે તમે ઈચ્છો એ રીતે ધીરે ધીરે ઘટાડી શકો છો. હરડે છે ને એના બીજા પણ પ્લસ પોઈન્ટ છે, તે ત્રિદોષ નાશક ગુણ ધરાવે છે. વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ ત્રણેય દોષોને તે શાંત કરે છે. એટલે ત્રિદોષ આધારિત જે લોકોનું વજન વધતું હોય એવા લોકોને પણ ખૂબ ફાયદો થશે. અને સૂંઠ છે એને ઔષધ તો માનવામાં આવે છે, પરંતુ મહાઔષધ તરીકે એને ઓળખવામાં આવે છે. તે વાયુદોષને પણ કંટ્રોલ કરે, કફદોષને પણ કંટ્રોલ કરે, તમારા પેટના રોગોને મટાડે, પાચન તંત્રને મજબૂત કરે, વધારાની ચરબીને ઓછી કરવામાં મદદ કરે, મેટાબોલિઝમ સુધારે અને તમારું વજન છે તે ઘટાડી આપે છે. એટલે આ પહેલો પ્રયોગ છે. બીજો પ્રયોગ, તમારે હરડે લેવાનું છે અને શુદ્ધ દેશી મધ લેવાનું છે. હવે આ બંનેનો પ્રયોગ કઈ રીતે કરવાનો છે કે અડધી ચમચી હરડેની લેવાની છે, એમાં થોડુંક મધ મિક્સ કરવાનું છે, બંનેને કાલવી નાખવાનું છે, મિક્સ કરી દેવાનું છે, ત્યારબાદ એને ચાટી જવાનું છે. તમે સવારે નરણા કોઠે પણ પ્રયોગ આ કરી શકો અને સાંજે સૂતી વખતે પણ આ પ્રયોગ કરી શકો. હવે મધ છે ને તે એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર છે અને મધ છે તે કફનાશક ગુણ તો ધરાવે જ છે, પરંતુ વજન ઘટાડવા માટે પણ તેનો બહુ સરસ રીતે લોકો પ્રયોગ કરી રહ્યા છે. પરંતુ હરડે અને મધ જ્યારે બંનેનું મિલન થાય ત્યારે વજન ઘટાડવાની જે સ્પીડ છે એમાં વધારો જોવા મળે છે અને તમે ઈચ્છો એ પ્રકારે તમે વજન ઘટાડી શકો છો. જે લોકોને આ પ્રયોગ નથી કરવો અને મધનો બીજો પ્રયોગ કરવો છે એવા લોકો માટે પણ એક ગ્લાસ નોર્મલ પાણી લેવાનું, એમાં 2 ચમચી મધની મિક્સ કરી દેવાની, બરાબર હલાવી નાખવાનું અને મધવાળું પાણી નરણા કોઠે પીશે ને તો પણ એનું વજન છે તે ધીરે ધીરે ઘટવા લાગે છે અને મધ છે ને એ પણ મેટાબોલિઝમને સુધારવામાં તમારી મદદ કરે છે.
ત્રીજો પ્રયોગ કે જે લોકોના વાયુ, પિત્ત અને કફ ત્રિદોષ બગડેલા છે, ત્રિદોષ આધારિત રોગો થયા કરે છે, મૈટા કરે છે અને એની સાથે એનું વજન વધતું જાય છે, તો એવા લોકો માટે 3 વસ્તુ હું તમને સૂચવવા જઈ રહ્યો છું. 100 ગ્રામ હરડે, 200 ગ્રામ બેડા અને 300 ગ્રામ આમળા, એટલે 1, 2 અને 3 જેમમાં બનેલું શુદ્ધ ત્રિફળા તમારે લેવાનું છે. અને એ ત્રિફળા ચૂર્ણનું સેવન સવારે નરણાકોટે ઉઠીને કરી શકો, ત્યારબાદ 30-35 મિનિટ પછી નાસ્તો કરી શકો અને સાંજે જમીને તરત નહીં, સૂતી વખતે એક ચમચીનું સેવન કરી શકો. આનાથી શું થશે? આનાથી તમારા ત્રિદોષ છે તે કંટ્રોલમાં રહે છે અને તમારું મેટાબોલિઝમ સુધરે છે, તમારી વધારાની ચરબી બંધ થાય છે, આંતરડા શુદ્ધ થાય છે, આંતરડામાં જમા થયેલો વિકૃત મળ, દૂષિત મળ, વિકૃત પિત્ત, કફ અને બગડેલો વાયુ, ઉર્ધ્વ ગેસ, આ બધી સમસ્યામાંથી તમને ધીરે ધીરે મુક્તિ મળે છે. આ ત્રિફળાનું ચૂર્ણ તમે બનાવો, એમાં તમે થોડુંક સૂંઠ પણ મિક્સ કરી શકો છો. આ પ્રયોગ પણ વજન ઘટાડતા લોકો માટે ખૂબ અસરકારક છે. ચોથો પ્રયોગ કે 9 શેકું ગરમ પાણી એકલું તમે પીશો સવારે નરણાકોટે ઉઠીને તો પણ તમારું વજન ઘટશે અને એની સાથે 9 શેકા ગરમ પાણી સાથે ત્રિફળા અને હરડેનું સેવન કરશો તો પણ તમારું વજન ઘટશે. 9 શેકા ગરમ પાણી સાથે વરિયાળીનું ચૂર્ણ અડધી ચમચી લેશો તો પણ તમારું વજન ઘટશે અને ધાણા જીરુંનો પ્રયોગ કરશો તો પણ તમારું વજન ઘટશે. કોઈને કોઈ રીતે તમે તમારું વજન ઘટાડી શકો છો. થોડુંક ડાયટમાં ધ્યાન રાખવાનું છે. સવારના નાસ્તામાં મગ, બાફેલા મગ, ફણગાવેલા મગ, આ રીતે નાસ્તો કરવાનો. મગને સૂંઠમાં વઘાર કરવાનો એટલે વાયુ દોષ ન થાય. બપોરનું ભોજન મગભાત ખાઈ શકો છો અને વેલાવાળા શાક ખાઈ શકો છો અને રોટલી ઘઉં માપે ખાવાના. જુવાર છે, બાજરો છે, રાગી છે, આ પ્રકારનું ભોજન લેવાથી ફાયદો થાય છે. અને સાંજનું ભોજન તમે ખીચડી અને એવો સાદું ભોજન કરી શકો છો. આ પ્રકારે સાદો ખોરાક, ફળ ફળાદી, ઋતુજન્ય આહાર, આ બધું લેશો એટલે તમારું વજન ઈચ્છા પ્રમાણે તમે ઘટાડી શકો છો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.